હેલો લવરિયા, ગુડ મોર્નિંગ, જય જીનેન્દ્ર, જય Shri Krishna. Welcome to Shweta Jain Official નામની YouTube ચેનલમાં હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે જોરદાર રાજકોટમાં વરસી રહ્યો છે વરસાદ. મેઘરાજા મન મૂકીને આજે વરસે છે અને રાજકોટ વાસીઓમાં આનંદ અને ઉલ્લાસનો ઉમંગ. ઘણા લોકોને વાળ કપાવા છે, રવિવાર છે છતાં પણ વાળ કપાવા બારે નથી નીકળ્યા. એના ઘરવાળી યારે ઘરમાં જ આજે લોહી પીવે છે. બારે તમે એટમોસ્ફિયર ખાલી જોવો ને તો તમને એમ લાગે. મારે ખાવાતા ફાફડા અને ગાંઠિયા, પણ આજે વરસાદના લીધે કોણ લેવા જાય, એટલે અમે ખાલી ભાખરી અને ગોપાલનું ચવાણું, ચેવડો ને એવું ખાઈ લીધું. અને નાસ્તો કર્યા બાદ હવે હું મુખવાસ આરંભ કરું છું. ગાંઠિયા નહોતા એટલે માટે મેં ગોપાલનું તીખા મીઠા મિક્સ ચવાણું મેં સેવન કર્યું, કેમ કે મારે ગાંઠિયા ખાવા હતા, મને મળ્યા નહીં. અને નાના નાના જીવડા ઉડતા રહે છે. આખા હોલની ત્રણે ત્રણ લાઇટ કરવી પડી, કેમ કે મેઘરાજા વરસે છે, માટે અંધારું કેટલું બધું છે.
અંધારો છે વરસાદ.
નાસ્તો થઈ ગયા બાદ અમે લોકો આ વાસણ હરખા મૂકી દેશું. અને નાસ્તામાં ગોરધનભાઈની પ્રખ્યાત લીલી ચટણી હતી, રાજકોટની ફેમસ ગોરધનભાઈની લીલી ચટણી. આ અમારા ઘરે હોય હોય ને હોય જ. એ બાજુ જ્યારે નીકળતા હોય ને લીમડા ચોક બાજુ લેતા જ આવ્યા હોય. આ બધું મૂકી દઉં છું. અને કોઈ આંચલબેન એમ કહેતા હતા, તાર ઘર બટેટા ચેવડો છે, તમે ખાવ છો, તો હું નથી ખાતી. આ અમે છે ને મારા ભાઈ લાવ્યો છે, હું નથી લાવી, ઘરે નથી બનાવ્યો અમે બેન, અમે નથી ખાતા.
હરેક ઘરમાં એકાદાને ટેવ હોય ખાવાની. અમે તો પ્યોર ધરમ પાડી, છોકરા હોય ને એ ન પાડી શકીએ.
ઈ લોકો લાવ્યા.
એ ખાઈ લે, અમે મા દીકરી કોઈ દી ન ખાઈ ખાઈ. सैयारा तू तो बदला नहीं है, मौसम जरा सा रूठा है.
આ શેમાં ભરવાય છે?
ભરવા.
મમરા.
મમરા ભેગું રાખ દે ને. આ બધા આખો દી ગીત ગાયતા હોય ને તો મને બે કડી આવડી ગઈ.
આવા ગીતો સૈયારા તું નહીં રૂઠા, મોસમ રૂઠા, મોસમ ને વરસાદ કે અમને મૂકો તમારા લવરિયાઓ માંથી. અમે શું કર્યું ઈ કે. મારું ગુજરાતી ઇન્સ્ટાગ્રામ Shweta Jain Official 9 છે હો, એ આવજો જોવા, મજા આવશે.
યારા તું તો રૂઠા નહીં હૈ.
मौसम जरा सा रूठा हुआ है.
હે.
આમાં વય ગીતડા.
એ ચના ગરમનો ડબ્બો ખાલી થઈ ગયો છે. કેટલે જોતો?
છે ઘણા.
તો મૂકી દે.
ખાતો કેમ નથી?
ખાઈ જઈશું બપોરે ટમેટો નાખીને. કાલે પૌવા અને washing powder Wil, washing powder Wil, એ અમે ભૂકી મગાવી છે. બાથરૂમ બધું ધોવાઈ જાય ને કપડાય, કેમ કે હમણાં લિક્વિડ લેવા જવાનો ટાઈમ નથી રહેતો, બહુ જ વરસાદ વરસે છે.
એ કોકે એમ કીધું હતું કે તમે પતંજલિ મંગાવજો. જો હું બતાવું તમને, બહુ જ ફાઇન છે. આજમાં દાંત નથી દુખા. જેને કીધું ની 100 વરના થાજો. જો કોકે કીધું હતું કે સારામાં સારી ટૂથપેસ્ટ એટલે પતંજલિની દંત ક્રાંતિ. આ 60 જ રૂપિયાની છે અને કેટલા ગ્રામ છે? 100 ગ્રામ. બહુ કહેવાય, 60 જ રૂપિયાની. આમાં લવિંગ છે, પછી પાયોરિયા માટે સારા છે, બેક્ટેરિયા માટે સારા છે. તો મેં આજે આ ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરીને and I am damn sure કે આ બહુ જ સારી છે. દાંતના દુખાવા, વરસાદ, શરદીમાં દાંતમાં કળતર થાય તો એ બહુ સારું રહે.
અહીંથી ના બધા વાસણ લઈ લે ને ઉટકવા. ફ્રીજમાં પાણીની સીસા ન મૂકતી, બારે રાખી જાય ને પીવા હોય છે ને બહાર પી લેશે સીસામાં. અત્યારે ઠંડા ન પીવાય.
તો કાલ પમદી અમે મમ્મીની બીપીની ગોળી લઈ આવ્યા હતા. એનું ધ્યાન તો રાખવાનું ને, દર મહિને બીપીની ગોળી લઈ આવવાની. એટલે જેને બીપી આવ્યું હોય ને એ દવા ખાવામાં આળસ ના કરતા, એ ખાવું જ પડે. બીપીની ગોળીને આયુષ્યને શરીરને કોઈ લેવા દેવા નથી. આ એક જાતનું તમારું કહેવાય ને કે કોઈને થાઇરોઇડ હોય તો ગોળી ખાવી પડે, કોઈને બીપી હોય તો ગોળી ખાવી પડે, કોઈને શરદી હોય, મારા જેવા હાલતા ગોળી ખાઈ શરદી.
50 વર્ષ થયા, હવે તો આવે ને બીપી આવે ને ટીટી આવે ને પીપી આવે.
એટલે એમ ન કહેવા કે અમે નહીં ખાઈ ગોળી, ગોળી ખાવી પડે. It's a બહુ નેચરલ.
હું દૂધનો ઉભરો આવી ગયો તો.
હા, તો ઢાંકી જ દઉં હું.
કાણાવાળું છીબું હોય ને ઢાંકી દે લે. જો લાઇટ બંધ કરીએ એટલે અંધારા કેવા થઈ જાય છે.
અંધારું બહુ જ છે. હું અહીં તમને
24 કલાક લાઇટો રાખવી પડે છે, એટલો અંધારો છે.
એને પાર્કિંગમાંથી બતાવ.
હાલે.
કેવો વરસાદ છે.
પછી રૂમમાં આવું છે, હું પથારી ઉપાડું છું.
આમ જોવો, આ અમારી બાલ્કની. મશીનનો પાઇપ આઘો કરી નાખ્યો, મશીન ગયું આઘું. મશીન ગયું આઘું.
કોણ ઊભું હે? જો વરસાદ એમ જ જોઈએ. આ જો વરસાદ.
અત્યારે બધા વરસાદના આટા મારવા બહુ નીકળે હો જોવા. જો રાજકોટ નગરપાલિકા.
થી છે વરસાદ જેવું, ફોનમાં છાંટા આયડા, બાકી તો કઈ ખાસું નથી લાગતું વરસાદ જેવું. બે પિમ્પલ અહીં થઈ ગયા છે. હમણાં ક્રીમ લગાવી દઉં, સોફ્રા મેસિંગ ક્રીમ. ઉપાડસ.
તું એમ કે લાઈક મૂકવા માંડ્યા.
હા, આ ઉપાડીને પછી બતાવું.
કાલ તો ગોદડા ઓઢવા પડ્યા હતા.
એટલો બધો વરસાદ હતો.
અરે ઠંડ વાતાવરણ.
ઘરમાં કપડાં જોયા હમણાં, ઘરમાં કપડાય કપડાં, અડધા કપડાં મંદિર ઉપર આવી ગયા, ચૂંદડી ને એવું બધું.
તો હું કરી કે?
ઈ જ ને, માતાજી કે મને ખબર પડી ચોમાસું આવ્યું ઈ કે.
બબે ત્રણ ત્રણ દીથી હુકાય નહીં તો હું કરી, ઘરમાં જ નાખવા પડે ને. અને બારે નાખી તો વાછટ આવી જાય છે, આડો વરસાદ.
ખાનામાં કેવો મિરર ગોઠવો છે. મારે છે ને મમ્મી સાંગણવા ચોકથી નાઇટ લેમ્પ લઈ આવો છે, ત્યાં ઊભો રાખ દેવો છે, બહુ મસ્તીનો.
આડો અવળો વરસાદ આવે છે. આ લાઈ તો ફોન.
જો એ મેડમ હે ને ઓલી કોચલ.
આય મહારાજ, આય તૂટી ફળ બધા એની ઉપર.
તો હું નીચે બેહીને ગોઠવું છું, લઈને પછી પાછો ઉતર.
હાલે.
આટલો જો ખાનું કબાટ હગડ વગડ કર લઉં કપડા. મમ્મી એક ઘડી વીખવા ન દે.
જો હું
આ બાસ્કેટમાં છે ને નિકર બ્રા મૂક્યા છે, આ બધું એક હરખું મૂકવાનું.
આ લઈ જાઉં, કપડા હુકાયેલા લઈ લો.
ઈ કપડા હુકાયેલા લઈ લે.
આ પછી બીજા ધોઈ નાખું. આ જો ચડ્યું જો, એક હવારે ને એક.
નવું લોન્ચ થયું છે, એક વોશિંગ મશીનનો ડબ્બો આવે પતલો.
હા.
ઓનલી કોરા કરવાનો.
કે
ઓનલી કોરા, એવા કોરા કરે કોરા કરે, બાર સૂકો હોય ને એવા.
ખર્ચો કેટલો?
એ તો I think ખબર નહીં, 10,000ની અંદર જ હોય.
10,000માં તો હું ફોડીને ભૂકો કાઢી નાખું. 10,000 નખાય? 10,000માં મારા હાથ કેવા છે, બધા નીચે મૂકી દઉં એમ છું.
ઈ કે છે ને 20% જ કોરા ન થાય, બાકી એવા કોરા થઈ જાય ને.
બધું નીકળા રાખે.
હું તો હેર ડ્રાયર લેવાની છું, હારામ હારું વાળ કોરા કરવાનું, કેમ કે હમણાં ચોમાસામાં વાળ કોરા કરીને રાખું ને નહીં તો શરદી થઈ જાય.
આ મારો હતો.
એ મને આપી દીધો, મેં ફિટિંગ કરીને હું પહેરું છું. ઓલા ચોટલામાં દતિયા બધાય પડી ગયા લાગે, જો અહીંથી બધાય.
બે જ પડ્યા કાલના.
હવે મારે બધા ગોતીને લગાવવા પડશે.
આ નીચે જ છે.
તો ગુથી દેજે ને ચોટલો, આમ નીકળી જઈશ લસરી.
હા.
હે ને, ત્યાં ઊભી રહીને ગૂંથ નાખ.
એમ નથી મારે ગૂંથવા.
હું હમણાં લઈ દઉં એને ચોટલો.
ઘડીક શાંતિ નહીં રાખ. અત્યારે રોટલી ને શાક ને એવું ન ભાવે, આમ ચટપટું ભાવે.
એ અત્યારે શાંતિથી કારેલાનું શાક ખાવ અને સુઈ જાવ.
ચટપટું ભાવે. ચોટલો ગૂંથું, એક બે ગૂંથી નાખું.
એમ જ હોય ને.
જવા હું ગૂંથું.
અમે વીક મંગાવી હતી ઓનલાઈન, જોઈ કેવી સરસ છે. માર ચોટલો પતલો પડી ગયો હે ને તો ભેગો નાખતી ચોટલો. આવા વાળ હતા પેલા મારે, પાછા થઈ જાહે. પાણી ખૂબ પીવાનું. આ હા હા, કેવા સરસ ગૂંથે છે. થૂ કરી નાખું. આવા જાડા વાળ હોત ને તાજા હું એક રાજાની રાણી હોત.
રાજા ટકલો હોય એનું હું?
એ રાજા ભલે ને ટકલો રહ્યો, એની પાસે પૈસા હોય એટલે બધુંય આવી ગયું. અત્યારે ટકલા મુંડા ને કાળા ધોળા ક્યાં જોવાય હે? બહુ ફાઇન લાગે છે મમ્મી. ઠૂ કરી નાખ્યું. નીચે રબર ભરાઈ દે ને ચોટલો ન છૂટે.
તો ન છૂટે.
પેલા નામ જ કીધું તું કા? વાહ મમ્મી વાહ, તુસી ગ્રેટ હો.
હવે આ બધા હું કપડાં હંકેલીશ. ચલો, ચેનલને લાઈક, શેર
કરી દ્યો. હું હવે કપડાં ગોઠવી લઉં. આ મારા ઓરિજિનલ વાળનો ચોટલો છે. મારા વાળ કેવા મોટા લાગે છે ને, જોજીને આમાં તો જો જાડો એવો અસલ લાગે છે.
હાલો, ચેનલને લાઈક, શેર અને
ઠૂ કરી નાખું. નજર ન નાખતા હો, માંડ ઉતરવાના બંધ થયા છે, કોઈ ન નાખતા. તમે ધારા છો, અમુક દુશ્મન નાખી દેશ. તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. પાણી ખૂબ પીજો અને ચોમાસું છે તો ગરમ પાણી પીજો.
હાલો.
Bye bye. આહા હા હા, ગેસ છોડતી ગઈ. બાય.